ખેડામાં સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે રણછોડરાયજી મંદિરમાં વર્ષોની પરંપરા મુજબ શ્રાદ્ધ દરમિયાન સાંજી રંગોળી પૂરવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષના સોળે સોળ દિવસ પિતૃઓના મોક્ષ માટે ભગવાન રણછોડરાયજી સન્મુખ સાંજી રંગોળી સજાવવામાં આવે છે. આ સાંજી રંગોળીમાં ભગવાન શ્રી કૃષ્ણની વિવિધ લીલાઓ કંડારવામાં આવે છે. આ કામ માટે મંદિર દ્વારા નિયુક્ત ત્રિવેદી પરિવાર છેલ્લા સિત્તેર વર્ષથી મંદિરમાં સાંજી સજાવે છે. શ્રાદ્ધ પક્ષમાં સાંજી રંગોળીનું અનેરું મહત્વ છે, જે શ્રી કૃષ્ણ લીલાના દર્શન કરાવી પિતૃઓના આત્માને શાંતિ અપાવતું હોય છે. સાંજી દ્વારા શ્રી કૃષ્ણ લીલાનું નિરૂપણ કરવામાં આવે છે, જેમાં શ્રી કૃષ્ણ જન્મથી તેમના વૈકુંઠ ગમન સુધીની સાક્ષાત કાળની પ્રતીતિ કરાવતા તેમના જીવન વૃત્તાંત જેવા કે અઘાસુરવધ, બકાસુરવધ, પૂતનાવધ, માખણ ચોરી, ગોપીઓના ચીરહરણ, નાગદમન, મલ્લયુદ્ધ, કંસવધ જેવા કૃષ્ણના જીવનકાળ દરમિયાનના દ્રશ્યોને સાંજી રંગોળી દ્વારા આબેહૂબ ભાતચિત્રો દ્વારા નિરૂપણ કરવામાં આવે છે. આમ પંદર દિવસ સુધી સાંજી શ્રીજી સમક્ષ પુરાવ્યા બાદ સોળમા દિવસે ગોમતી નદીમાં વાજતે ગાજતે મંદિરના ભંડારી બાબા તેમજ સેવકો દ્વારા વિસર્જન કરાય છે.
સાંજે અમે જેમ ભગવાનની સ્થાપના થઈ હતી રણછોડરાય મંદિરની અંદર, ત્યાંથી લઈને અત્યાર સુધી અત્યારે સાંજીનો મહિમા ચાલે છે. સિત્તેર વર્ષોથી અહીંયા ભગવાનની સમક્ષ સાંજી પૂરવામાં આવે છે. પહેલાં અમારા દાદા પૂરતા હતા, દાદા પછી પપ્પા પૂરે છે, પપ્પાએ મને શીખવાડ્યું છે, અત્યારે અત્યારે હું પૂરું છું. સાંજીનું મહત્ત્વ એટલું છે કે ભગવાનની જે પહેલાંના સમયમાં ભગવાને જે લીલાઓ કરી હતી તેનું સ્મરણાર્થે સાંજી દ્વારા અહીંયા દર્શાવવામાં આવે છે.